વલસાડના ગુંદલાવ ગામના એક યુવાન નિલમભાઈ પટેલ કે જેમણે પ્રોફેસરની નોકરી છોડી આદિવાસીઓના ઉદ્ધાર માટે કરેલા કામો દ્વારા યુવાધનને સામાજિક ક્રાંતિનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. ધરમપુર તાલુકાના ખોબા ગામ સહિત આસપાસના ગામોમાં સમાજ સેવાની મહેક પ્રસરાવતા નીલમ પટેલને મહાદેવ દેસાઈ સમાજ સેવા પુરસ્કારથી પણ નવાજવામાં આવ્યા છે. જોઈએ નીલમ પટેલની કામગીરીની એક ઝલક.
પોતાના પરિવારથી દૂર રહીને નીલમ પટેલ નામના નવયુવાને ખોબા ગામને શિક્ષણ અને સેવાની મહેકથી સુંદર ગામ બનાવવાનું સપનું જોયું. જી હા, આ નવયુવાને આશરે દસ વર્ષ પહેલા શરૂ કરેલી પ્રવૃત્તિઓ હવે ધીરે ધીરે રંગ લાવી રહી છે. ગુજરાત વિદ્યાપીઠમાં અભ્યાસ પૂર્ણ કર્યા બાદ આદિવાસીઓની સેવા કરવાના ઉદ્દેશ્ય સાથે નોખી માટીના આ યુવાને ખોબા ગામમાં સેવા યજ્ઞનો પ્રારંભ કર્યો હતો.
મને એવું થતું કે હું વલસાડ જિલ્લાનો છું અને મારા વિસ્તારમાં કંઈક કરી શકું. ખોબા ગામમાં આવ્યા ત્યારે થોડા વીજળી, રસ્તા અને આરોગ્ય અને શિક્ષણના પ્રશ્નો હતા, તો મને એમ થયું કે આ જ ગામમાં રહીને મારે કામ કરવું જોઈએ. ત્યારબાદ ત્યાંના પ્રશ્નો શિક્ષણના, આરોગ્યના કે પર્યાવરણના, એમાં થોડા થોડા અંશે કંઈક વિચારતો હતો અને એમ થયું કે આ બધા પ્રશ્નોને જો હલ કરવું હોય તો આ જીવન આ લોકોના માટે કામ કરવું પડશે.
લગભગ ચારસો પચાસ જેટલી વસ્તી ધરાવતું ખોબા ગામ મહારાષ્ટ્રની સરહદે આવેલું છે. ધરમપુરથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલ આ ગામના લોકોને શિક્ષિત તેમજ સેવાના માધ્યમથી સુંદર ગામ બનાવવાનું સપનું નવયુવાન નીલમે જોયું. શિક્ષણથી વંચિત એવા અડસઠ જેટલા બાળકો અને તેમના માતા પિતા સાથે ઘરબો કેળવીને સૌ પ્રથમ ગામમાં ઓટલા શાળા શરૂ કરી અને હાલ તેમના દ્વારા હોસ્ટેલની સુવિધા ઊભી કરી, જેમાં ત્રીસ જેટલા બાળકો ત્યાં રહીને ગામની શાળામાં અભ્યાસ કરી રહ્યા છે.
દરેક ઘરથી એક લાકડું આવ્યું અને આખું એક જે ઘરનું નિર્માણ કરવામાં આવ્યું એ ગામે જ આખું આશ્રમ ઊભો કરી આપ્યો છે. સત્તર બાળકોથી જ્યારે આપણે શિક્ષણ કાર્ય શરૂ કર્યું છે અને આજે છાત્રાલયમાં બત્રીસ બાળકો છે અને શાળાના સો બાળકો છે. આમ શિક્ષણ કાર્યમાં પણ અમે વખતો વખત પ્રગતિ કરતા રહ્યા છે. ગામમાં આરોગ્યની પણ એક સુવિધા આપીએ છીએ. નાનકડું એક પ્રાથમિક સારવારનું દવાખાનું ચલાવીએ છીએ, જે આજુબાજુના બે ત્રણ ગામના લોકો લાભ લે છે. અને અત્યારે આપણી પાસે જે એમ્બ્યુલન્સ છે જેના દ્વારા આપણે ત્રીસ ગામોને આયુર્વેદિક ઉપચારનો લાભ આપી રહ્યા છે.
આ ઉપરાંત નીલમે ગામ માટે આરોગ્યની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરી છે, તેમજ એકસો આઠ પણ હવે આ ગામના આંગણે આવતી કરી છે. ગામની પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવામાં નીલમનો સિંહ ફાળો છે. તેમજ સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહેતા ખોબા ગામના લોકો તેમજ આજુબાજુના બધા જ ગામો સુધી સહાયનો સીધો લાભ નીલમના પ્રયાસોથી મળતો થયો છે.
ઘણા બધા સંશોધન અથવા રિસર્ચ પછી અમને જાણવા મળ્યું કે ખોબા ગામ એક એવું છે કે જ્યાં નિલમભાઈ પટેલ કરીને કે જે ગાંધીના વિચારોને લઈને ગામડાઓને કેવી રીતે બેઠું કરી શકાય એ એ જે કામ કરે છે ગામડાઓ માટે, એ ગામ એ કામથી અમારા વિદ્યાર્થીઓ પરિચિત થાય અને આદિવાસી લોકોની સંસ્કૃતિને જાણે. અને વિદ્યાર્થીની એક ઈચ્છા હતી કે અમે કાશ્મીર જોવા માટે જઈએ, તો એ પણ અમને જાણવા મળ્યું કે એક મિની કાશ્મીર જેવું વાતાવરણ એ ખોબાની અંદર છે અને એટલા માટે અમે ખાસ કરીને આ સ્થળને.
અમારે ગામમાં શિક્ષણમાં ઘણું એ નબળું હતું, પણ અત્યારે નીલમભાઈ ત્યાંથી શિક્ષણમાં સારું ચાલતું છે. હવે તો શિક્ષકો પણ આવવા લાગ્યા અને સારી રીતે, અને બાળકો પણ નિયમિત સ્કૂલમાં જાય છે. ખેતીમાં પહેલાં અમે નાગલી ને વરાઈ ને તુવેર, અડદ એવી રીતના કરતા હતા. નીલમભાઈ પછી કારેલા અને કેળા અને દૂધી ને એવી રીતના બધું આપણે કરતા છે હવે.
ગુજરાત વિદ્યાપીઠમાં અનુસ્નાતકનો અભ્યાસ કરનાર વલસાડ ગુંદલાવના યુવાનને સેવાનો ઉદ્દેશ્ય સ્પર્શી જતા આ યુવાને સહ્યાદ્રીના ડુંગરોના ખોળે વસેલા ખોબા ગામને પોતાની કર્મભૂમિ બનાવી અને ગાંધી વિચારધારાને લોકો સુધી પહોંચાડી પોતાના સપનાને સાકાર કરી બતાવ્યું છે. દૂરદર્શન સમાચાર માટે વલસાડથી અંકુર પટેલનો અહેવાલ.